નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો નવા ચણાની આવક વિશે વાત કરીએ તો જોઈ શકો છો તમે મિત્રો, છાપરા નંબર ત્રણ છે તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યું છે આખું. અને મિત્રો છાપરા નંબર જે બે છે તેમાં પણ મિત્રો ચણા જોવા મળી રહ્યા છે. અને ગઈકાલે મિત્રો છાપરા નંબર એકમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ છાપરા નંબર ત્રણમાં ચાલુ થઈ ગયું છે. મિત્રો પિલો નંબર ચુમ્માલીસથી ચાલુ કરવામાં આવેલું છે. મિત્રો અત્યારે પિલો નંબર મિત્રો ઓગણચાલીસ સુધી પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ ત્રણ નંબર ચણાના ભાવ કેવા છે, મોસમી ચણાના ભાવ કેવા છે, બીટુ ચણાના ભાવ કેવા છે, છોલે ચણાના ભાવ કેવા છે, બીટકીના કેવા ભાવ છે, મિત્રો કેવા વકલના કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. અને બજારની વાત કરું તો આજે પણ બજાર સારું જ છે મિત્રો.
ચોવીસ કટા રામેશ્વર, ચોવીસ કટા રામેશ્વર.
અગિયારસો ને એકાવન, અગિયારસો ને એકાવન સુપર ત્રણ નંબર ચણા છત્રીસથી એકાવન સુધી મિત્રો જોવા મળે છે હજુ મિત્રો. અગિયારસો ને છત્રીસ, અગિયારસો ને છત્રીસ સુપર ત્રણ નંબર. અગિયાર અગિયારસો ને છાસઠ, અગિયારસો ને છાસઠ ત્રણ નંબર ચણા છે મિત્રો, અગિયારસો છાસઠ. આજે પણ બજાર મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, બજાર સારું છે ત્રણ નંબર ચણામાં. છપ્પન, અગિયારસો ને છપ્પન, અગિયારસો ને છપ્પન ત્રણ નંબર ચણા. બીટુ આવી ગયા મિત્રો. સત્તરસો ને એક હજી મિત્રો ચાલુ જ છે. સત્તરસો ને એક બીટુ છે, સત્તરસો ને એક ભાવ જો છે, તમે જોઈ શકો છો.
તેતાલીસ, એકાવન, છપ્પન, એક સાઠ, સાઠ, એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બાર છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ. જવા તો દ્યો, અંદર તો જવા દ્યો. બાકી એને બાર છત્રીસ, રામ
બારસો ને છત્રીસ મોસમી ચણા છે, બારસો ને છત્રીસ.
અગિયારસો ને એકતાલીસ રૂપિયા.
અગિયારસો ને એકતાલીસ ત્રણ નંબર ચણા, મીડિયમ સુપર, લીલા દાણા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ બજાર મિત્રો સારું જ ખુલેલું છે.